Hello મિત્રો, આજે આપણે વાત કરીશું પગમાં કપાસી કે જામરો થયો હોય તો તેના કાયમી ઘરેલું ઉપચાર વિશે. ખુલ્લા પગે ચાલવાથી, રગડાવાળો ખોરાક ખાવાથી અથવા પગના તળિયાની ચામડી દબાવવાના કારણે ચામડીમાં મોટા બોર સમાન ગાંઠો બની જાય છે. તે ગાંઠોને કપાસી કહેવામાં આવે છે, જ્યારે સ્થાનિક ભાષામાં તેને જામરો કહેતા હોય છે. આ સમસ્યા ઘણા લોકોને થતી હોય છે. ઘણા દિવસો સુધી જો ઈલાજ કરવામાં ન આવે તો આ ગાંઠો મોટી થતી જાય છે અને ચાલવામાં ફરવામાં મુશ્કેલીઓ થાય છે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કપાસી દૂર કરવાના ઘરેલું ઉપચાર વિશે. મોરથુથું. 25 ગ્રામ ગરમ વેસેલિનમાં 1 ગ્રામ મોરથુથું પાવડર, 2 ગ્રામ ખાવાનો સોડા બાયકાર્બ, 1.5 ગ્રામ ફૂલાવેલા ટંકણખાર અથવા તેનો બારીક પાવડર, આ બધી વસ્તુને ખૂબ સારી રીતે હલાવીને તેનું મિશ્રણ કરી મલમ જેવું બનાવી લેવું. ત્યારબાદ આ મલમને કપાસી ઉપર લગાવવું. કપાસી ઉપર લગાવવાથી કપાસી ઉપસી આવશે. પછી તે કપાસીને કાપી નાખીને ઈલાજ કરવાથી કપાસી મટે છે. એરંડી દિવેલ. દરરોજ રાત્રે સૂતી વખતે ચા અથવા સૂંઠવાળા દૂધમાં 1થી 2 ચમચી દિવેલ એટલે કસ્ટર્ડ ઓઇલ પીવું તથા દિવેલમાં ફૂલાવેલ ટંકણખારની ભૂકી ભેળવીને કપાસી પર માલિશ કરવું. આ ઉપાય માત્ર થોડા દિવસ સુધી કરવાથી કપાસી મટે છે. સરસવનું તેલ. પગે પાણીનો ભીનો પાટો 2થી 3 દિવસ સુધી સતત રાખવાથી અથવા પીલુડીના પાંદડા વાટી તેમાં મીઠું અથવા ટંકણખાર મિલાવી તેની થેપલી કણી ઉપર મૂકીને પાટો બાંધવાથી કણી એકદમ સખતમાંથી નરમ થઈને ફુગાઈ જશે. પછી તેને પતરી વડે ખોતરીને ઉપરની જાડી સફેદ ચામડી કાપી નાખવી અને અંદરનો રહેલો મરી જેવો નાનો કણ એટલે એ જે દાણો હોય છે તેને કાઢી નાખવો. તે પછી સરસ્યું તેલ ખૂબ ગરમ કરીને તે તેલના ટીપા કપાસીના ખાડામાં નાખવા. તેલ નાખ્યા પછી તેના પર ફૂલાવેલ ટંકણખારની ભૂકી નાખીને પાટો બાંધી દેવો. કણીનું મૂળ બળી જશે અને ત્યાં ફરીથી કપાસી નહીં થાય. સફરજનનો વિનેગાર. પગમાં જે કપાસી છે તે ભાગને ગરમ પાણીમાં ડૂબાડી રાખો અને 5થી 7 મિનિટ બાદ પગને સારી રીતે સાફ કરીને સૂકવી નાખો. ત્યારબાદ 1 ચમચી સફરજનનો સિરકો લો. તે સિરકામાં રૂનું પૂમડું ડૂબાડીને તે સિરકાવાળા રૂને કપાસીવાળી જગ્યા પર લગાવી દો. સફરજનનો સિરકો સુકાઈ જાય પછી તે રૂને હટાવી દો અને તે પછી ટી ટ્રી ઓઇલના 1થી 2 ટીપા કપાસી ઉપર લગાવી દો અને આમ જ આખા દિવસ માટે રાખો. સફરજનનો વિનેગાર એન્ટીબેક્ટેરિયલ હોય છે, જેના કારણે કપાસીના બેક્ટેરિયા પ્રાકૃતિક રૂપથી નાશ પામે છે અને ચામડી મુલાયમ થઈ જશે.
સિંધવ મીઠું. ટબ અથવા બાલટીમાં ગરમ પાણી ભરીને તેમાં સિંધવ મીઠું ભેળવીને કપાસી જે જગ્યા પર હોય તે જગ્યાને 10થી 15 મિનિટ માટે સિંધવ મીઠાવાળા પાણીમાં ડુબાડી રાખો અને પછી સાફ પાણીથી પગને ધોઈ નાખો. સિંધવ મીઠામાં આવેલા એન્ટીબેક્ટેરિયલ ગુણ કપાસીને મટાડવામાં ઉપયોગી છે. ખાવાનો સોડા. સૌપ્રથમ એક પેકેટ ખાવાના સોડાને થોડા ગરમ પાણીમાં ભેળવીને તેમાં 1 ચમચી લીંબુનો રસ ભેળવીને બરાબર મિશ્રણ કરીને પેસ્ટ બનાવી લો. પછી આ પેસ્ટને કપાસીવાળી જગ્યા પર રાત્રે લગાવીને આખી રાત માટે રહેવા દો. ખાવાના સોડાના એન્ટિસેપ્ટિક ગુણ કપાસીને મટાડે છે. આ ઉપાય 7 દિવસ સુધી કરવાથી કપાસી સુકાઈ જાય છે. લસણ. સૌપ્રથમ લસણની કળીને છોલીને તેને બે ભાગમાં કાપી નાખો. પછી આ કાપેલો ભાગ કપાસીવાળી જગ્યા પર 10 મિનિટ સુધી ઘસો અને વધેલા ભાગને કપાસીની જગ્યા પર રાખીને કોરા કપડાં વડે અથવા તો પટ્ટી વડે બાંધી દો. આ લસણ આખી રાત અહીંયા જ રહેવા દો. સવારે ઉઠીને ગરમ પાણીથી પગને સાફ કરો. આ ઉપાય એક અઠવાડિયા સુધી કરવાથી કપાસી મટી જાય છે. હળદર. 1 ચમચી હળદર અને 1થી 2 ચમચી મધ ભેળવીને ઘટ પેસ્ટ તૈયાર કરો. આ પેસ્ટને કપાસીની જગ્યા પર લગાવીને સુકાવા દો. પછી આ પેસ્ટને ગરમ ગરમ પાણી વડે ધોઈ લો. આ પેસ્ટનો ઉપાય 15 દિવસ સુધી કરવાથી કપાસીનો પ્રશ્ન કાયમી નાબૂદ થાય છે. આમ આ ઉપરોક્ત તમામ ઉપચાર કરીને કપાસીને મટાડી શકાય છે. આ ઉપાયો કરવાથી ગાંઠ પાકે છે અને ફૂટી જાય છે, જેથી તેનો પસ કાઢવામાં સરળતા રહે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી ખૂબ જ ઉપયોગી થાય અને જો કોઈને પણ કપાસીની સમસ્યા થાય તો આ ઘરેલું ઉપચારની મદદથી ઘરે બેઠા જ કપાસીને મટાડી શકો છો. દોસ્તો, તમને આ જાણકારી કેવી લાગી નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો. વિડીયો જોવા માટે thank you દોસ્તો.